નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર Gujarat Duniya YouTube ચેનલમાં આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના હવામાનમાં ફરી એકવાર હળવા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. દરિયાઈ કાંઠાના અનેક જિલ્લાઓની અંદર હજી પણ ગુજરાતમાં સતત વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રથી લઈને કચ્છના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના ક્ષેત્રથી ખેડા, પંચમહાલના વિસ્તારથી વડોદરા, છોટાઉદેપુર અને આણંદના વિસ્તારની અંદર પણ સતત 24 કલાકથી વરસાદીય માહોલ સક્રિય બનેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ અરબી સમુદ્રના દરિયાની સિસ્ટમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં પોતાની અસર દર્શાવી રહી છે, તેમ તેમ હવે પછીના તોફાની અને ભેજયુક્ત પવનો દિશાઓ બદલીને કચ્છના ક્ષેત્રને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર ત્રાટકીને ભયંકર અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યના હવામાનની અંદર આગામી 24 કલાકમાં ગુજરાતની અંદર હજી પણ ઓચિંતાના મોટા પલટાવની શક્યતા જાહેર કરવામાં આવી રહી છે અને સિસ્ટમના પલટાને લઈને અત્યારે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આગામી 24 કલાકની અંદર પલટાવની સાથે હજી પણ અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી ગુજરાતમાં દર્શાવવામાં આવી છે. જેમાં કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર વરસાદનો સૌથી મોટો ખતરો વધતો હોય તેવા દ્રશ્ય હવે પછી ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ અત્યારે જોઈ શકો છો ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે ઘોર અંધારપટની સાથે અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલા પવનો હવે પછી ગુજરાતની અંદર આગળ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. જેની અસરોને લઈને સૌરાષ્ટ્રના વિસ્તાર, કચ્છના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ અત્યારે સક્રિય બનેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની અસરો અને સિસ્ટમની ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર અનેક ક્ષેત્રની અંદર આગામી 24થી લઈને 48 કલાકની અંદર પલટાવો જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર હજી પણ 3 દિવસ સુધી વરસાદીય માહોલ સક્રિય રહેવાને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે અહીંયા લાઈવ જોઈ શકો છો કે ગુજરાતના કયા કયા જિલ્લાઓ અને કયા કયા વિસ્તારોમાં વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે. આગામી 24 કલાકની અંદર હવે પછી કયા વિસ્તારોમાં છૂટાછવાયા ક્ષેત્રની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને આપણે માહિતી મેળવીએ તો તેમાં કચ્છના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના જિલ્લાથી બોટાદના વિસ્તાર અને મોરબીના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેવા દ્રશ્ય ગુજરાતમાં જોવા મળવાના છે. તે ઉપરાંત ગુજરાતની અંદર બાકીના ક્ષેત્રની અંદર પણ વરસાદનું જોર વધતું હોય તેમ હવે પછી જામનગરના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર, પોરબંદરના તટીય ક્ષેત્રથી જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારથી અમરેલીના વિસ્તારની અંદર પણ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની સાથે રાજ્યની અંદર વરસાદનો ખતરો વધતો હોય તેવા દ્રશ્યો હજી પણ સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો ઉપર જોવા મળવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે.
ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ તરફ આપણે નજર કરીએ તો ઉત્તરીય ગુજરાતના હવામાનની અંદર પણ અત્યારે પલટાવ આવી રહ્યા છે, જેમાં પાટણના ક્ષેત્ર, મહેસાણાનો ક્ષેત્ર, ગાંધીનગરનો વિસ્તાર, અરવલ્લીના વિસ્તારથી સાબરકાંઠા અને બનાસકાંઠાના જિલ્લાની અંદર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા અને મેઘગર્જના થવાની ચેતવણીઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ ઉત્તરીય ગુજરાતના આ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ જોવા મળવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે, જેમાં અહેમદાબાદના જિલ્લાથી લઈને ખેડાના વિસ્તારમાં, આણંદના વિસ્તારથી વડોદરા, છોટા ઉદેપુરના ક્ષેત્રથી લઈને પંચમહાલ, દાહોદના વિસ્તારથી મહીસાગરના વિસ્તારની અંદર 1 ઇંચથી 1.5 ઇંચ સુધીના વરસાદ વરસવાની આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. આમ 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ હજી પણ મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો હજી પણ ગુજરાતમાં જોવા મળવાના છે. તમે અહીંયા લાઈવ પણ જોઈ શકો છો. દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેમાં દાદરાનગર હવેલીના વિસ્તારથી દમણ, વલસાડના વિસ્તારથી નવસારી, ડાંગના ક્ષેત્રથી તાપી, સુરતના વિસ્તારથી નર્મદા અને ભરૂચના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ મોટી હલચલ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. આમ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, અનેક વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમની અસરો વધી રહી છે, જેને લઈને અત્યારે ભુવનેશ્વરના વિસ્તારમાં, વિશાખાપટ્ટનમના તટીય ક્ષેત્રથી હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના તટીય કિનારાથી લઈને મુંબઈના વિસ્તાર, નાગપુરના ક્ષેત્રથી લઈને અત્યારે જોધપુરનો વિસ્તાર એટલે કે રાજસ્થાનના વિસ્તારથી સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા હોય તેમ ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે ઘોર અંધારપટ ચવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ગુજરાતની અંદર ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બરવાળાના ક્ષેત્રમાં, ખંભાતના વિસ્તારથી તારાપુર, જાંબુસરના વિસ્તારથી દહેજના વિસ્તારની અંદર હજી પણ તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસવાની મોટી શક્યતા આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. બાકીના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ મંડરાયું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. કચ્છના તમામે તમામ ક્ષેત્રની અંદર અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના હવામાનની અંદર પણ સતત મોટા પલટાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ નવી નવી સિસ્ટમો અને સક્રિય બનતી સિસ્ટમની અસરને લઈને સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ અને ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આગામી 3 દિવસની અંદર મોટા પલટાવને વાદળ છવાયા વાતાવરણ સાથે વધી રહેલી સિસ્ટમની અસરો અને બંગાળની ખાડીના વિસ્તાર, ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમની ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા ગુજરાતના વિસ્તારોની અંદર હજી પણ આગામી 3 દિવસ સુધી વરસાદને લઈને નવી નકોર અને તાજી લેટેસ્ટ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.